ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક માસ પૂર્વે શહેરના શાસ્ત્રી મેદાન નજીક બિલ્ડરપરના હુમલામાં મોડી રાત્રે કેટલાક નામીચા બિલ્ડર ઉપર તંત્રોની કાનૂની કાનૂની ગાજ. ગત માસે શહેરના શાસ્ત્રી મેદાન નજીક જાણીતા બિલ્ડર ઉપર કેટલાક અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જે સંદર્ભે બિલ્ડરે અરજી ફરિયાદ આપ્યા બાદ પોલીસ ફરિયાદ નોંધતા પુનઃ બિલ્ડર ઉપર શારીરિક અટકચાળું કરવા જતા ગત મોડી રાતના તંત્રએ કેટલાક નામીચા બિલ્ડર ઉપર કાયદાકીય ગાજ વરસાવી હોવાનું આધારભૂત વર્તુળો દ્વારા જાણવા મળ્યું છે. બિલ્ડર લોબોમાં સોંપી સોપો પડી જવા પામ્યાનું પણ જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગત માસે શહેરના શાસ્ત્રી મેદાન નજીક આણંદના નામીચા બિલ્ડર પર કોઈકના ઇશારે અગમ્ય કારણોસર કેટલાક શખ્સો દ્વારા હિચકારો હુમલો કરી બિલ્ડરને ઇજાગ્રસ્ત કરવાની સાથે તેમની વૈભવી કારને પણ મસમોટું નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. બિલ્ડર દ્વારા પોલીસ મથકે અરજી ફરિયાદ કર્યા બાદ લગભગ ત્રેવીસ દિવસ બાદ પોલીસે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો. પુનઃ બિલ્ડર ઉપર કેટલાક નામીચા બિલ્ડરના ઇશારે શારીરિક અટકચાળું કરવાનો પ્રયાસ પણ કરવામાં આવતા બિલ્ડરે પોલીસને જાણ કરતા ગત મોડી રાતના કેટલાક નામીચા બિલ્ડર ઉપર કાનૂની ગાજ ઊભી કરવામાં આવી હોવાનું આધારભૂત સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।